જો તમે એનઆરઆઈ છો અને અમેરિકામાં રહો છો અને હવે આટલો બધો ડર શા માટે છે કે હવે ઘરેથી બહાર નીકળીએ તો ક્યાંક સિટીઝનશીપ હાથમાંથી જતી ન રહે તે માટે થેલા ભરીને કાગળિયા લઈ જવાની જરૂર પડી રહી છે? અમેરિકામાં જઈને આટલું ડરથી જીવવું અને તેમાં પણ જો તમે ડિપોર્ટ થઈ ગયા તો ક્યાંયના નહીં રહીએ, આટલો મોટો ડર દરેક ભારતીયના મગજની અંદર શા માટે ઘૂસી ગયો છે? અને બે હજાર છવ્વીસના વર્ષમાં ટ્રમ્પ સરકાર એવું તો શું કરવા જઈ રહ્યું છે કે દરેક ઇમિગ્રેન્ટ્સ અત્યારે ગ્રોસરી ખરીદવા જતા પણ પોતાના ખિસ્સામાં પોતાનો પાસપોર્ટ કે ગ્રીન કાર્ડ સહિત બધા જ કાગળિયા લઈને જતો રહે છે, કારણ કે જો તેમની સામે કોઈ અધિકારી આવી જાય તો તેની ધરપકડ થઈ શકે છે. ઇલીગલ જે લોકો આવ્યા છે અમેરિકાની અંદર તે તો બહાર નીકળતા જ નથી, પરંતુ જે કાયદેસર આવેલા છે તેમને પણ મોટો હવે ડર સતાવી રહ્યો છે. આ વાત ઉપર મારે દરેક એનઆરઆઈને એક ખાસ વાત જણાવવી છે. નમસ્કાર, ઉજાસ ટીવીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે ચેતન. શું તમે ક્યારે વિચાર્યું છે કે પોતાના જ દેશમાં રહેવા છતાં તમારે તમારી નાગરિકતા સાબિત કરવા માટે હર પળ પાસપોર્ટ ખિસ્સામાં લઈને ફરવું પડે? અમેરિકા જેવા વિકસિત દેશમાં અત્યારે કંઈક આવો જ માહોલ જોવા મળી રહ્યો છે, જ્યાં ડર અને અવિશ્વાસની કારણે લોકો હવે બજારમાં પણ પાસપોર્ટ વગર નીકળતા ગભરાઈ રહ્યા છે. શું છે આ પાસપોર્ટના સસ્પેન્સ પાછળનું અસલી કારણ, તે જાણવા માટે જુઓ અમારો આ ખાસ રિપોર્ટ. અમેરિકામાં વર્ષ બે હજાર પચીસની શરૂઆતથી ઇમિગ્રેશનના કાયદાઓ અત્યંત કડક કરવામાં આવ્યા છે અને તેને કારણે ત્યાંના મૂળ નાગરિકોમાં પણ એક અજાણ્યો ભય વ્યાપી ગયો છે. ખાસ કરીને લઘુમતી સમુદાયના લોકો, જેવો કે લેટિનો, એશિયન અને અશ્વેત અમેરિકાને એવો ડર સતાવી રહ્યો છે કે જે જો તેઓ રસ્તા પર નીકળશે તો ICE એટલે કે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટના અધિકારીઓ તેમની અટકાયત કરી લેશે. આ ડર એટલો બધો વધી ગયો છે કે લોકો હવે પોતાની પાસે પાસપોર્ટ રાખવા લાગ્યા છે, જેથી જો કોઈ તપાસ થાય તો તે તરત જ સાબિત કરી શકે કે તેઓ અમેરિકાના જ નાગરિક છે. જો કે કાયદાકીય રીતે અમેરિકામાં કોઈ પણ નાગરિકે હંમેશા પોતાની સાથે નાગરિકતાનો પુરાવો રાખવો ફરજિયાત નથી, તેમ છતાં પણ ખોટી રીતે અટકાયતમાં લેવાના ડરથી લોકો આ સાવચેતી રાખી રહ્યા છે. હવે એક રિપોર્ટ મુજબ જોઈએ તો બે હજાર પચીસમાં જ અત્યાર સુધીમાં અંદાજે વીસ જેટલા એવા કિસ્સાઓ બન્યા છે જેમાં અમેરિકન નાગરિકની ભૂલથી ધરપકડ પણ કરવામાં આવી હોય. શિકાગો અને લોસ એન્જલિસ જેવા શહેરોમાં પણ તો આવા કિસ્સાઓ બન્યા છે, જ્યાં પાસપોર્ટ બતાવ્યા છતાં પણ દેખાવના આધારે લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. આના કારણે લોકોમાં માનસિક તણાવ વધી રહ્યો છે અને તેઓ હવે ઘરની બહાર નીકળતા પણ અચકાઈ રહ્યા છે.
સોશિયલ મીડિયા પર પણ આ વાતની ખૂબ જ ચર્ચા થઈ રહી છે અને લોકો એકબીજાને ડિજિટલ કોપી અથવા તો પાસપોર્ટ કાર્ડ સાથે રાખવાની સલાહ પણ આપી રહ્યા છે. હવે મિત્રો, બીજી તરફ ICE અને સરકારી વિભાગનું કહેવું એવું છે કે તેમણે પાસપોર્ટ રાખવા પર કોઈ પણ પ્રતિબંધ નથી મૂક્યો, પણ જો કોઈ અધિકારી પૂછપરછ કરે તો ઓળખપત્ર બતાવવાથી તપાસ ઝડપથી પૂરી થઈ શકે. આ પરિસ્થિતિને કારણે અમેરિકાના બજારમાં પણ ગ્રાહકોની અવરજવર ખૂબ ઓછી થઈ ગઈ છે, કારણ કે લોકો રેડ પડવાના ડરથી ભીડભાડવાળી જગ્યાઓએ જવાનું ટાળી રહ્યા છે. માનવ અધિકારી સંગઠનો આને વ્યક્તિગત આઝાદી પર તરાપ ગણાવી રહ્યા છે અને સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે નિર્દોષ નાગરિકોને હેરાન કરવામાં ન આવે. આ એક એવી વિચિત્ર સ્થિતિ અત્યારે પેદા થઈ છે, જેમના કાયદેસરના રહેવાસીઓ પણ પોતાની ઓળખ સાબિત કરવા માટે મજબૂર બન્યા હોય તેવું લાગી રહ્યું છે. આમ અમેરિકામાં અત્યારે સુરક્ષા અને સ્વતંત્રતા વચ્ચે એક મોટી જંગ ચાલી રહી છે અને બે હજાર છવ્વીસમાં શું થશે અને કેટલા કડક કાયદાઓ થશે તેમને આપણે જોવા જ રહ્યા, જેની સીધી અસર સામાન્ય માણસોના જીવન ઉપર પણ પડશે.